મારી મને લોકો કમાવા પડે હે, કમાવા પડે હે અને વહરા તો દેવો પડે હે કે પોણી જગ્યા નહીં, ઠેકાણું નહીં. મારે તો ગામમાં નહીં નકરું પોણી પોણી, લોકોના ઘરમાં પોણી પી ગયું, ગામમાં પોણી પી ગયું. મારે દિવેલા મીકા અહીં એટલે તો લોકો હું નોનજી કમાઈ ગયો કમાઈ ગયો, તમાકુ વાઈ, કપા વાયા, દિવેલા વાયા, ભેડો વાયો અને નોનજી ઉપર ને ઉપર. અમાર સરકાર પેલી તમાકુ ઉપર કે ઓમ હ તેમ હ કે લોકો આવડી આવડી તમાકુ વાઈ દીધી. મારી માને જો હું નાટક મોડે લોકો નાટક મોડે બસ કરોડપતિ હોય આટલાથી તો બંગલો જ બોધ દેવાની વાત આ લોકોને તો. ના ના હું મય આટલું દિવેલું થયું અને લોકો તમાકુ વાતો કરી બે લાખની તમાકુ થાય, ત્રણ લાખની તમાકુ થાય. અમારે જ કશું નહીં, દિવેલો હતી દિવેલામાં તમાકુ જ નહીં થાય, કશું જ નહીં થાય અમારે દિવેલો જ નહીં પાકા કઈ. ના ના કને સંભળાવતા હશે આવા બધા. ઓહો કયું જ નહીં પાછું એ તો આહે વારો અમારો. ના ના આહે વારો અમારો જે દન અમે પાછા જોઈ નહીં રહીએ, સો દન એક દન વારો અમારો આવશે બરોબર. આ તો પેલું મગજ ઉનકરી આ ચિયો યાર લમણી લે આ લોકોને વાદે આ તો બખારા કઈ કરીને તો.
લે નોનજી, હું એકલા એકલા બમણ બમણ કરો
અરે યાર લોકો ગામમાં આપણો વહરા થારો પડ્યા છે.
એમ
હા તો હું લાય દિવેલા હે હું તો દિવેલા વાય ખાસા આવડા આવડા હી
હું વાઈ હું વાઈ હ ઓ તારી હા
તે મોણા કરીએ ખાતર પહેરાવાનું ચાલુ ટ્રેક્ટર ને બધું છેડવાનું બધું.
ચાલુ
હવ તે ઉનકી સા લેતા હોય એટલે તમે કીધું કોમ કરો બરોબર.
હા
તો પેલા બાથરૂમ હેતર માંથી આમ આવતો તો તમાકુ આવી યાર બેડો જો તો આવડો આવડો બેડો થયો યાર તાણ.
ઓ તારી હું વાત કરો હો,
અને આટલા આટલા બેડા, એક બેડા પંદર પંદર પચીસ પચીસ બેડા હી
તમારે કેટલા દિવેલા તમે કેટલા વીઘા કર્યા હી?
મારા હળવી ગજવા.
અઢી વીઘા હારા હી?
હવ હારા ડોહા કશું મેલી જ નતું તાણી પછી એ અડવી ગો પડી હતી, અડવી ગમ દિવેલા એટલે બીજું તો કનમ વાવ યાર.
ઓહો, આ તો બધાને કરોડપતિ થવું હે ને મારા દિયોર.
તા અને પેલા તમાકુ આવી છે બે એવી ગમ તો લોકો તો એમ કહે બાકી કે અઢી ત્રણ લાખ ની તમાકુ લેવાનો ઓમ હોય તેમ.
હાર
એ ભાઈ થઈ જાવ કરોડપતિ અમાર.
તમાકુ આવી હે પેલો હમણે એમ.
હ હા અમાર નહીં થવું કીધું કરે
તમાકુ તો હારી જોવા જવું પડે આ.
એટલે કને સંભળાવતા હશે આવે એમ કેવું મને.
સંભળાવી તો સાચી વાત હ, પણ મારે જોવા જવું પડે તમારો દિવેલો ને પેલોની તમાકુ અઢી લાખની.
અરે યાર અમે જે હોય એ આપણો તો બરોબર, એ મારો ભગવાન જે આલે એ આપણો તો, પણ આપણે એટલામાં રાજી હી.
હા
પણ આ તો કે સીધા હવે ભોય હેઠ ને વિમાનમાં બેસી જવું હ.
એ હારું, એ તો વાત સાચી હે.
હે
બધા જ પેલા વાયેલી હોય ને એટલે
મારી મને તો ઠેકાણો નહીં ને હું કર્યું આ બધું?
મારી વાત હોભર, તમે દિવેલો વાયો હે ને, તમે વિમાનમાં બેહવાની જ વાતો કરો હો ને,
હા, અમે તો કર્યું, અમારે તો નહીં બી આવું, પણ આ તો અમે જપો ના તો અમે બિહાર સાબા લેતા આવું મી.
વાત કરો હો. હા,
અને તમારે ક્યાં જવું હોય? ભૂલત નહીં પડે ને
એમ ના રે, હું લ્યા ભૂલો પડી દઉં, હું હેતરો બાજુ નીકળ્યો હું જોતો જોતો મારે યાર વહરાજ પડે તે દિવેલા બધા કોઈ ગયા હી યાર.
એટલે શું કરો? ના, મારા માતાજીની ભગવાનની મહેરબાની છે, આપણે મેર હ દિવેલો કો આવ્યો નહીં.
જોઉં તો
કેમ કે પેલા વાર પેલા કોરા મિલ દીધા એટલે અત્યારે મારે ભાઈ ફૂટ ફૂટ નું થઈ ગયું, એટલે વાંધો આવે એવું નહીં આપડે.
બરોબર. આહા, દિવેલા ભગવાન જોવા આયા હતા એટલે નહીં બર્યા, માં તો બરી ગયા.
હા હા, એટલે હારે હેડો, મારે તો પેલા પાછા આ વાળા પાછા વાટ જોઈ રહ્યા ચારના જોઈ કે નો હવ ત્યાં તમે હવ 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 મારા દિવસ જો રાગીરી.
એવું હે એમ? જોઈ આવો, જોઈ આવો. ઓહ ઓહ, મારા મારા દેવના બધાને કરોડપતિ થવું હે ને, મારા હારું માર તો સાફ થઈ ગયા દિવેલા.
હા
અમને મારા હારું કોક કરવું તો પડે દવા. ઓ પાછા નોનજી કઈ માત્ર દિવેલા જોરદાર હી, જોરદાર હી. તા પાછા પેલા ભાથુભાન કહી કે તમાકુ આવી હે. આ દેવ જોવું તો પડે મારે. હા, અમને એક રાતમાં કરોડપતિ થવું હે ને, પણ અમની દવા તો હું કમ્પ્લીટ કરી નાખું તો કમ્પ્લીટ કરોડપતિ બનાવી દે એક રાતમાં. એવો પ્લાન આલવો હે ને, જોવા પછી કેવા તમે કરોડપતિ થો હો. મારે જે દિવેલા વાયા તા પાછા નવાઈ કરી દીધી, તે પાછા કહે કે મારે અઢી વીઘો દિવેલા. પેલો તો હું જોવા જેવો નહીં, પણ જઉં ને તમાકુ જોવા પછી ખબર પડે કેવું હે એમ. પછી આપણે નાટક કમ્પ્લીટ ભજવાનું હ. એમને એમની વાત જોવો હેડો, આ જાઉં.
ના ના, પાછા દિવસ ચારના ખાતર નાખી ચારનું ટ્રેક્ટર ફરે તે હજુ પૂરું કરી નહીં રે. અહીં મને હવે ના જાણી નાખી જવાનો, અહીં સાય ઠંડો થઈ જવાનો, હાલવો જ નહીં. જો લગન પૂરું ના કરીને સાજ નહીં હાલવો મારા દિવસ હમણાં. બસ આ ટાઢો સા પીને વાત અહીં આવા. ના ના, એક બે હરો અને એક બોબડિયો હ, તે મારો દિયર એ પેલા બા કરે, પેલા આ કરે, બસ કોઈ ભઠ્ઠો જ નહીં પડે આ લોકોનો. અરે હરખું ના ખોલે, દિવેલા ઉપર પડે હે મારો દિવેલો હોભરી બને. ના ના, જા રે જા. પેલો બોબડિયો તો બા બા કરે હજુ નહીં ને. અરે રે, આ બોબડિયો તો બોલતો નહીં, પેલો બેરો હોભરતો નહીં. આ પેલો ટ્રેક્ટર વાળો ચો વાળમાં ગાલ હલ્યો, બધો હેઠો પાછી નાખ્યો. ના ના, મારે જ જવું પડે. ના ના, મારા જીવન હડાવતા.
બેડા તો કમ્પ્લીટ છે, બેડા તો હુકાઈ ગયા છે અમુક. આમાં તમાકુ રોપી હે, તમાકુ મોટો નહીં મારે છે, તમાકુ જોઈ આવું કેવી છે. હું તો આપણે તો ઘેર હે, લોટરી લાગવાની છે.
આમાં જી આવું તમાકુ હવાનો જોવા નહીં ગયો, પોણી બોણી તો મેલ્યું પણ તું કેમનું હું ભી થી કે નાથી જોઈ આવવા દે. પછી ઘેર જમ તે ખાઈ બઈને પછી આવે પાહો.
હા હા, આ નોનથી દિવેલા વાયા, દિવેલા. ના ના કહેતા હતા કે હું દિવેલા માં તો ખાતર નાખી છે ને ટ્રેક્ટરો ફરી છે ને. વાત તો સાચી છે, મારા દિયોર અમને કોક કરવું તો પડશે. મારે તો બધાને કરોડપતિ થઈ જવું હે.
અરે જૈન બા, અરે એક લેકલા હું બમણા હાલે.
ઓ અલ્યો, આ નોનજી દિવેલા વાયા તે જોતો જોતો ત્યાં મન મળ્યા તા ને, તેમ કોઈ કહે મારે તો દિવેલા હી અડી ગયો અને ખાતર નાખી માણસો
દિવેલા તો હારા છે હોન તો. હા, પણ દિવેલો હારો હારો કર્યો જો ખરા.
ટ્રેક્ટર ફરે.
ટ્રેક્ટર તો ફરી ફેરવી નાખ્યું હું.
મારા આ દિવેલા હમણાં મોટા આવડા મોટા થઈ જશે, ઘણા બધા રૂપિયા વાળા.
આ તો રૂપિયા વાળા થઈ જવાના.
ના દિવસ બધા રૂપિયા વાળા થવું. હા તો
કે પાછા બીજા અહીં
એ હી બીજા એક એવા કહેતા હતા કે પેલા ભાત ઉભા ખરા ને એવા કે તમાકુ આવી છે.
એવું હો. હા, તમાકુ આવી હું વાત.
હા તાણ તો કે કેટલી કે
અરે તમાકુ તો કરોડપતિ થઈ જાય તાન તો એવો તો ભાવ આહી તો તા હું
એવું એમ મારા હા આપણે રહી જહીન બધા બધા કરોડપતિ થઈ જહી.
આ બધું જોતા જ રહેવાના હે. ઓમ ઠે મારી હેડી જાય ઓમ કરીને જોઈજો ને હે.
આપણો આપણને તો વેચતા ખરીદી લહી. મારા દિયોર અમને કોક દવા માર કરવી પડે.
હોવ એવું કરે જોજો ને.
અરે હે કરવા દે, કરવા દે, હું કરું એમની દવા.
હોવ એની કોઈ હે.
ભલે રમતુજી
હા,
ક્યાં નીકળ્યા હો?
અરે ઘેર જવો ફોન આવ્યો તો મહેમાન આયા અહીં.
એવું એમ બરોબર.
હોવ
હારું, હું તો આ હેતરમ જોવા નીકળ્યો હું.
હું હેતરમાં ગયો તો પણ આ ફોન આવ્યો તો ઘેર જાઉં.
એવું એમ જો સારું તે જો આમ અમે શું કા તમને કહીએ, અમારે તો હેતરમ જોવા જવું હ, જોઈ આવું.
હોવ હા જો, હા જોઈએ પપ્પા જોઈને આવજો.
આ દિયોર આ બધા કરોડપતિ થવું હ બરોબર.
હા,
આ તો હારે આપણો ગોઠવાના જ નહીં, અમને કોક મારે દવા બતાવવી જ પડે. કોક તો યાદ કરવું આમ જો હેડ.
આજ પેલા જૈનભાઈ ને ની કોક કમાતો હોય તો એને બહુ બર. અરે આટલું બધું બરવાનું હોય, કોક તો કમાય તો કોક કોમ આવે. તો આ તો બમણા કે પેલું કરોડપતિ થઈ જાય તો કરોડપતિ થાય જ ને કિસ્મતમાં તો બધું કરોડપતિ થવાનું. અને એના વાયુ છે તો કરોડપતિ થાય ને કે એમને જોતો થાય.
તમાકુ તો કમ્પ્લીટ થઈ ગઈ હે. આમ કાલે સુધી પોણી મેલ જામ, ફરી તો મેલ્યું પણ ફરી મેલ જામ એટલે કમ્પ્લીટ. આ વખત તો આ ખાલું થઈ ગયું. હા, ત્યાં આવું મોટું મોટું ચીડો ઉપર લેવાનું. આમ તે ડાઘમાં તો આવી ગઈ તમાકુ. તમાકુ તો કમ્પ્લીટ થઈ પણ ભાવ આવે ને તો આખું ગોમ ગીરા લેલા મેં એમ કરું. લોટરી જ લાગવાની આ વખત તો આપણે તો બેડાય કમ્પ્લીટ થઈ, તમાકુ કમ્પ્લીટ થાય.
દિવેલાય કમ્પ્લીટ થઈ જાય, બેડાય કમ્પ્લીટ થઈ જાય. પછી આ હું હોય ને તે હું દિવે વેચી મારું તે પૈસા આવી જાય.
અલે ભાતુભા, ઓહો, શું કરો?
ઓ
હા
હા, તમાકુ જોવા આવેલો.
હા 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 હા, તમાકુ આવી હે?
હા, તમાકુ આવી.
સારું, આ વખત તમે તો નવી ખેતી કરી, વાહ. હા, ખરું કરી. હા, આટલી આટલી હે
એટલી જ હોય ને, કાલે જ રોપી.
એવું એમ? કાલે રોપી?
હા.
ઓહો, કશું ખોર ખાતર કર્યું કે નહીં? બસ બસ, તમાકુ તો આટલી આટલી હ, મોટી કરવી હે?
ઓ મોટી હણથી થાય.
અલે માર પણ એક મસ્ત દવા હ, તમે શું જાણો તાને? અત્યાર હોરી તમને તો ખબર જ ના હોય ને.
આ પેલ પેલ કરી છે, આપણને તો ખબર નહીં.
હા, પહેલી પહેલી કરી હે તમાકુ.
એવી શું દવા હજે? હા,
અમે તમે મુકવે દવા કરો.
શું દવા કરીએ?
આ જે તમાકુ હે ને, એ તમાકુના પોનોમાં બીજા દાડે આવડી આવડી થઈ જશે.
હા હા હા,
મુઠ્ઠી મુઠ્ઠી ખાતર ભરી ભરીને પોનો પર નાખવાનું, એટલે આવડો આવડો પોનો થાય.
એવું હોય?
તાણે હું આ તો મારા જેવું તો કોઈ નહીં શીખાડે તમને.
હા તો હા, શું કહો? હા
હા, શું કહું ને તાણે હું
હા, તો કાલે લાઈન નહીં જમ હમણાં.
નાખો નાખો જલ્દી, કરોડપતિ થવાય. તમે તો હું માણસ હો કે કોણ હો?
હા, તે નહીં જે
તાણે હું તો કરોડપતિ થવું કે નહીં થવું તમારે?
થવું હે ને
તા આ તો પાછું તમારે તો ભેડો આવડો મોટો, પાછું બધું.
બધુંય.
આ તમાકુ આટલી થોડી પોહાતી હે, આવડો મોટો થઈ જશે બીજા દાડે તો. હું કીધું એ કરો, સાચી વાત હ.
હા, શું કહો ને પણ? હા, તે નહીં જમતા.
તાણ હું પેલા વરહોમાં ને જૂના વરહોમાં તાણ અમે કરેલી તે આવો નવો હતો.
હા
આ તમારે આવડું મોટું થઈ જશે. બસ બા, સારું તાણ હું કીધું હે ને, એ કરજો.
હા હવ હાર
હા, પછી બે બે ત્રણ દાડા પછી મને પૂછજો, નકર મળજો. મોટું મોટી થઈ જશે તારે તમારે તો કશું જોવું જ નહીં પડે.
હાર મળે, હાર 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 મળે.
તાને હું વાત કરો હો, પછી જોજો તારે તમાકુ કેવી થાય દબરી. આ તો કરોડપતિ થઈ જવાના હતા. અમને પછી કરવું હું એમ. આ દિવસ કમ્પ્લીટ દવા કરી હે, અદ્દલ રાગ આવ્યો બરોબર. હજાર
હા, જૈનભાઈ કઈ જાય કે ખાતર નહીં દેજે તો કાલે આવડી આવડી થઈ જાય તો ઘેર જમ અને ખાતર લાવીને અને નહીં જમ ફટાફટ.
બે ત્રણ દાડથી ખેતરમાં આવ્યો ને તો હું તો સારું ખાસું મોટું મોટું થઈ ગયું. હા, ઓહો હો હો, સારું માણસો કરવા પછી ચાર પાંચ માણસો કરીને હું જીવ વધારી લેવું હ, તો જ રાગા હે. નકા તો આમ તો સારું શું કરે આમ વાઢ્યા વગર તો છૂટકો નહીં. આવડું આવડું થઈ ગયું હતે, વાઢી નાખું હેડો ને. આમ તો નકર મજૂર વગર મેળ નહીં આવે એકલાથી તો.
જવું હોય એમ જવા દે ને હેડ ને એમ ઘેર બાજુ પછી હોવ થાય.